શ્રી અમિતભાઈ ઠાકર.
અધ્યક્ષજી, વધુ ભાવ લઈને ગ્રાહકને છેતરતા જે વ્યાપારીઓ હોય એ માટે શું કાર્યવાહી કરવામાં આવે છે?
અધ્યક્ષશ્રી, ખાસ કરીને જ્યારે વધુ ભાવ અને ગ્રાહકને છેતરવા બદલ જે અમારા તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવે છે, એમાં કોઈપણ પેકેટ ઉપર લખવામાં આવેલ એમઆરપી એના કરતાં વધુ ભાવ લેવામાં એને માલુમ પડે તો પેકેજડ કોમોડિટીના નિયમ બે હજાર અગિયારના નિયમ અઢાર બે પેટા નિયમ મુજબ આવા વેપારી એકમો સામે ગુનો નોંધીને પેકેજડ કોમોડિટીના નિયમ બે હજાર અગિયારના નિયમ બત્રીસ ત્રણ મુજબ ગુના માંડવાળ ફી વસૂલ કરવામાં આવે છે. માન્ય અધ્યક્ષશ્રી, અમને માન્ય સભ્યશ્રીએ કહ્યું કે આની ફી ફી અથવા તો ગુનો કોણ નોંધે? તો તાલુકા કક્ષાએ હોય ત્યાં ફરજ બજાવતા જુનિયર નિરીક્ષક આ કાનૂની વિજ્ઞાન તથા વેપારી એકમો સામેનો ગુનો નોંધવાની સત્તા છે. માન્ય અધ્યક્ષશ્રી, એ પ્રમાણે મદદનીશ નિયંત્રક શ્રી જે કાનૂની માપ વિજ્ઞાન જિલ્લા કક્ષાએ હોય તો એ ગુના માંડવાળ ફી વસૂલ કરવાની કામગીરી કરે છે.